સાહેબ અમને એમ કે અમારે ભગવાન કહો તો ખરા, અને આખી આ બનાસકાંઠાના જે કોઈ તે હાસા, જેમ કે એ બધાનું જીવન હેડે છે ડેરી માટે. ડેરી ન હોય તો માણસનું જીવન ઘણું કાઠું કામ છે. ખેતીવાડી નોખો તો જ ખેતીમાંથી પાકે, અને આ તો અઠવાડિયે રાહ જોતા થઈ જાય કે પગાર આવશે ને આપણે વ્યવહાર હેડશે નાના મોટો દરેકને. અને હારામાં હારું ભગવાન એમને સુખ સંપત્તિ રાખે ને સાહેબની હારી લાંબી ઉંમર કરે.
માડી, શું કરો? હે, શું નામ માડી?
લાસુબેન.
લાસુબેન.
લોઢા.
લાસુબેન રબારી.
હા, રબારી.
કેટલી ભેંસો રાખો?
બે ચાર ભેંસો રાખો.
મહિને કેટલો પગાર આવે?
પગાર આવે, સારો આવે, પણ હમણાં ભેંસે વાહુ કલ હતી એટલે હમણાં જ વિયાણી છે.
હમણાં પાણી આવ્યું તો આવ્યું નતું ને આટલા સુધી?
આટલા સુધી નથી આવતું. ગામમાં આવ્યું હોય નહીં.
ગામમાં આવ્યું હતું?
હા, ગામમાં આવ્યું.
કેવો આવે છે આ વખતે દૂધ વધારવાના બધું કેવું પોહાય કેવું આમાં?
દૂધનો વધારો સારો, સારું પોહાય. દૂધમાં સારામાં સારો ધંધો છે.
એમ?
હા.
કેટલા રૂપિયા આવે મહિને?
મહિને અમારે તો આવે, હમણાંથી નથી, નકર દૂધનો વધારો સારો આવે, દૂધ પગાર સારો આવે, એમાંથી જીવન માણસનું હેડે, નાના મોટું કામ થાય.
આખું ઘર હેડ્યું જાય કોણ?
હા, આમાં આખો નાના મોટો વ્યવહાર હેડે પશુપાલકનો બધાયનો, નાના મોટો ખેડૂત છો કે રબારી છો કે માલધારી, ગમે તે વરસ માલધારી અને પશુપાલક વાળાને બધાને સારો ધંધો હેડે એમ.
આજે માલ રાખે એ માલધારી.
એમાંથી નાનું મોટું કામકાજ હેડ્યું જાય એમ, કે મહિને પગાર આવશે એટલે આપણે આ તે કરશે એમ.
હા, એટલે આશા રહે.
હા, આશા રે કે પગારમાં આલશો, લાવશો, મેલશો, આ બધું હેડે. એટલે
બોલો, ઘરનો ખર્ચો હેડે ને વ્યવહાર હેડે.
ઘર ખર્ચો હેડે, વ્યવહાર હેડે, નાના મોટું આપણું કામ હેડે, પ્રસંગ કાઢવું હોય તો નીકળે, એમાં બધું હેડે એમ. અને પાણી દૂધમાં સારો, શંકરભાઈ સાહેબ આવ્યા પછી ડેરીમાં વહીવટ સારો હેડે. ડેરી સારી હેડે, હારામાં સારો એમ, સારો વહીવટ હેડે એમ.
કેવો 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 વહીવટ છે અત્યારે?
દૂધમાં પગાર વધારો સારો આવે. અમે તો જાય એટલે દૂધ ભરાવીને વળ્યા, પણ દૂધનું ચો વેર કરવું ને શું કરવું એ તો ડેરી જાણે છે.
હા, એ તો
હા, એ તો ડેરીને ખબર છે ચો દૂધ જાય, ટંકરના ટંકર કેવી રીતના અવેરવા. ઘરનું દૂધ નથી અવેરાતું. આ 5 દી ડેરી બંધ રહી ને તો એમાં માણસને એમ થઈ ગયું કે ચો મેલશે દૂધને.
આપણે તો 15 દાડા થાય એટલે પગારની રાહ જોવાની
હા, પગારની જ રાહ જોવાની થાય. ખોણ આવે, ડેરીના ડોક્ટરો સારા આવે પશુ માટે. સાહેબ ગમે તે અધીરાજી માણસ કરે ફોન તો તરત જ ડોક્ટર આવી પકે એમ પશુ.
ડેરીમાંથી.
હા, ડેરીમાંથી તરત ને તરત પશુ માટે એમ.
કે આપણે તો 2-3 દાડા દૂધ ભેગું થાય તો રાખવું કે
અરે હમણાં 5 દાડા ડેરી બંધ હતી તો માણસને એમ થઈ ગયું કે ચો મેલશે ને શું કરશે આવી રીતનું એમ. નેક્સ્ટ ગણેશપુરા ડેરી ચાલુ છે એટલે દૂધનું નકા ચો મેલશે આવી રીતનું હેડે એમ, કેમ અવેરું.
તો આ તો કેટલું દૂધ હંગરવાનું.
હા, આ તો ડેરી ડેરી આખા દેશનું દૂધ ભેગું કરીને અવેર કરવો, એની શું શું સીધ બનાવવી, ચો મેલવું, શું વહીવટ કરવો, આ તો ડેરીને ખબર.
સાચી વાત.
હા, અને સાહેબને અમે તો એમ કે દૂધ ભરાવીને પગાર લેવો એટલું જ છે ને વધારો મને સારો હાલે આટલી ખબર હોય અમને, બીજી ખબર ન હોય. દૂધ ચો મેલે છે કે શું કરે છે કેમાં વેરે છે એમ.
આપણે તો વધારો વર્ષે કેટલા રૂપિયા વધે છે ઈ અને દર મહિને કેટલો પગાર આવે.
હા, એટલી જ ખબર છે કેટલો પગાર આવે છે. પગાર આવે એટલે રાહ જોઈને ઊભા રહો કે અમારે પગાર આવે છે ને આલવો છે ને મેલવો છે.
કેટલા વર્ષથી આ કરો પશુપાલન?
પશુપાલકને 10 વર્ષ થયા. પણ પેલા પશુનું શું હતું કે કોઈ અવેર ન થતો દૂધમાં, ચો મેલું. આત્રે ગામમાં ડેરી હતી ને પેલા જૂના વખતમાં તો દૂધ ભરાઈ જતું, હમી ડેરી વહીવટ ન હતો એટલે આત્રે ને આત્રે ડેરી બંધ હતી. એટલે પછી એમ કે ચો મેલ છે એટલે થોડા ઢોર રાખતા, પશુપાલન ઓછું ઓછું જ રાખે માલકો ને.
હવે બંધ નહીં રહેતી.
ના, હવે તો એમ કે બે લઈને જન દૂધ ભરાવીને પાછો આવ્યો એટલી ખબર રાખો, અને પગાર કેટલો આવ્યો ને દૂધ વધારો કેટલો થયો. પણ દૂધ ચો જાય છે ને શું કરે છે એ સાહેબને ખબર બધી, કેવી રીતની શંકરભાઈ આવે રહેશે શું કરે છે, કેવી રીતે બધી વહીવટ થાય છે એ ડેરીને ખબર. શંકરભાઈ હારામાં હારો એમ કે અમારે વધાર માણસ ગરીબ માટે હારામાં હારો વધાર થઈ ગયો એમ.
બિલકુલ સાચી વાત.
હા, હારો વધાર થઈ ગયો. પગાર લઈને આવ્યો એટલે કોઈને નાના મોટું અવસર થઈ જાય, હા તે ગર્યું ને સોપડા છે બીજું છે નાના મોટું દરેક ડેરીમાંથી મળે.
મતલબ ક્યાંકથી લાયા હોય તો કે પગારમાં આપી દઈશ.
હા, પગારમાંથી આલી દઈશું કે અમારે પગાર થવા જો પગારમાંથી અમે આપી દઈશું.
એક 20.
પછી ડેરીમાંથી સોપડા છોકરા માટે મળે. વહીવટ હારામાં હારો સાહેબનો એમ. પછી કોરોના વખત બધું બંધ થઈ ગયો હતો ધંધા, પણ ડેરી બંધ નથી થઈ.
હા, આખું જનજીવન માણસનું ઠપ થઈ ગયું એમ,
હા, જીવન આમાં છે હેડે એમ.
તો ડેરી એક દિવસ બંધ નથી રહી.
હા, ડેરી એમ કે કોરોનામાં બધું બધું આખું બંધ થઈ ગયું તો આપણે કોઈ કોઈને ઘરે નથી આવી કહેતો, પણ ડેરી જાય દૂધ ભરાવી કહેતા હતા. પણ ડેરીની આશા રહેતી કે પગાર આવશે એટલે આપણું જીવન હેડશે. અત્યારે એટલા ખટારા આયા ઘાસના, પાણીપુરમાં કોઈ બી ને એવી હાવ તકલીફ સાહેબ આયા પછી શું કે ભારતની સરકાર આયા પછી કોઈને તકલીફ હોય છે નહીં.
આ તરત પહોંચી જાય.
હા, તરત પહોંચી રાતે ખબર લે, ગમે તે હોય સાહેબ હોય કે એમનો તંતર હોય કે કોઈ બી હોય, સાહેબ તો તરત જ ના આટલી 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 ને આટલી ગાડીઓ લાવી લાવીને આપણે ઘાસચારાની આખા બનાસકાંઠામાં નાખી દીધી. અને બનાસ ડેરી એટલે સારું જીવન છે એમ માણસ માટે.
હા, માણસ માટે જીવન.
હા, માણસ માટે ગરીબ માટે વધાર છે બધું એમ, સાહેબનો ડેરીનો બધું.
શું નામ કીધું મારી?
લાસુબેન.
લાસુબેન રબારી આ ઉંમરે પણ, આરામ કરવાની ઉંમરે પણ પશુપાલન સાથે સંકળાયેલા છે અને એમના આખા પરિવારનું નિર્વાહન, પરિવારનું ગુજરાન પણ આ જ પશુઓ ઉપર ચાલે છે અને ઘરના ઘણા બધા વ્યવહારો પણ.
પશુપાલન રાખ. હા, એમાંથી હેડે. હા, આમાંથી નાના મોટા દરેક વ્યવહાર હેડે.
એટલે આ હું આજે પહોંચ્યો છું સરહદી વિસ્તારમાં, ઘણા બધા ગામડાઓમાં ગયો છું અને ઘણી બધી બહેનોને, માતાઓને મળ્યો છું જે પશુપાલન સાથે સંકળાયેલી છે.
એમને પહેલા 10 વર્ષ પહેલા કે 15 વર્ષ પહેલા કે મહિલાઓ કેમેરા સામે બોલવું એ બોલી જ ના શકતા માડી, પણ અત્યારે તમારામાં હિંમત આવી છે કે આપણે સાચી વાત કરી.
કાઠું ના બોલાતું. હા હા હા, એમ કે સાહેબ વિષય સાહેબ અમને એમ કે અમારે ભગવાન કહો તો ખરા, અને આખી આ બનાસકાંઠાના જે કોઈ તે હાસા, જેમ કે એ બધાનું જીવન હેડે છે ડેરી માટે. ડેરી ન હોય તો માણસનું જીવન ઘણું કાઠું કામ છે. ખેતીવાડી નોખો તો જ ખેતીમાંથી પાકે, અને આ તો અઠવાડિયે રાહ જોતા થઈ જાય કે પગાર આવશે ને આપણે વ્યવહાર હેડશે નાના મોટો દરેકને. અને હારામાં હારું ભગવાન એમને સુખ સંપત્તિ રાખે ને સાહેબની હારી લાંબી ઉંમર કરે.
બસ
હા
ડેરીના ચેરમેન શંકરભાઈ માટે લાંબા આયુષ્ય માટે દુઆ માગી છે ભગવાન પાસે, કારણ કે આ જ બનાસ ડેરી છે, જે બનાસ ડેરી ઉપર બનાસકાંઠાના લાખો ગરીબ લોકો પણ પોતાનું જીવન, હા, ઘણા બધા લોકો રાહ જોઈ રહ્યા હોય છે કે, એટલે બહુ જ સુંદર મેસેજ મારા થકી મેં આ વિસ્તારમાં ઘણા બધા પશુપાલનો સાથે, બહેનો સાથે, માતાઓ સાથે વાત કરી અને ખૂબ ખરેખર સારી વાત છે.
હા હા, બસ. હા, આ માથે રાહ જોઈને બાપા બેસી રહ્યા હોય છે. હા હા, આ માથે જીવન હોય છે.
માડીને હજી બોલવું છે, મારી શું કેવું?
પશુનો સુધારો સારો થાય, પશુને એમ કે એને દરેક આ પશુ સુધારો સારો થાય, બીજદાન કરે, આ કરે તે સારો સુધારો થાય તો ડેરી આ કશું નતું, કોઈ પણ નતું.
હા, એ પેલા આ બધું નતું.
ડેરી અત્યારે એમ અમારે જેમ અમુક એમ કે ડેરી વધારે દૂધ ભરાઈને પાસે ડેરી કેટલો અવેર કરે છે ને ચો ચો પૂગે છે ચો મને ખબર છે. દૂધ ભરાયું ને પાછો વધારાની રાહ જોઈને પગારની રાહ.
પેલા તો આપણે 10, 15 હજાર, 20 હજારમાં ભેંસ મળી જતી, અત્યારે
હા, અત્યારે લાખ 1.5 લાખ ની હારી ભેંસ લેવા દો ને તો લાખ ઉપરની ખરી, 1.5 લાખ ની.
એનું કારણ શું
આ દૂધને વધારે ને આ પશુપાલક થી બધું ઝેરા ઝેરા રાખવા માંડે, ટોળા ટોળા. અત્યારે ખેડૂતને ઘરે તો 25 ઢોર હશે, હાવ ગરીબ હશે એને ઘરે બે હશે, ભાજીયાને ઘરે બે ભેંસા હોય.
હશે હશે એટલે મૂળ
ખેડૂતને તો હોય પણ ખેડૂતના ભાજીયાને બે ભેંસા હોય.
એટલે તમારું કેવું એવું છે કે ડેરી થકી આખું જીવન અત્યારે બનાસકાંઠામાં,
હા હા, ડેરીમાં જ થઈ ગયું બધું. માણસને ડેરી છે એ જીવન છે. જે કોઈ ડેરીમાં છે હાલ, બીજી પેદા ઓછી, કોઈને નોકરી ધંધો એને જુદી વિચાર છે, પણ ખેતીમાં કરતી આ ડેરીમાં સારું છે દૂધ.
પણ ઘણા પશુપાલકો માડી છે કે નોકરી ધંધા કરતા પણ વધુ કમાય છે આમ
હા, વધુ કમાય છે. બેસી બેસી બેન હોય ને તો 20-25 હજાર તો આરામથી કમાઈ જાય. એનું કાઢતા ખર્ચ કાઢતા આનું ખાંડ જોઈએ તો રાતે ડેરી પોકાડી દે, ખટારા ને ખટારા ઉતારી દે, કોઈ ખાંડ નહીં મોજવેણ નહીં. પછી ડોક્ટરની કોઈ એમ કે રિઝલ્ટ તરત આપણે ફોન કર્યો નથી, આવ્યો નથી એમ.
વિઝિટ કરી નાખે.
એક ટાઈમે ન હોય તો એમાંથી પગારમાંથી હેડે, કોઈ બી નાના મોટું પગારમાં હેડે.
ખૂબ સારી વાત કરી છે માડી. પશુપાલન સાથે વર્ષોથી સંકળાયેલા છે અને વર્ષોથી પશુપાલન થકી આખા પરિવારનું ગુજરાન ચલાવવાનું, આખા પરિવારના વ્યવહારો કરવાના, આ બધું જ શક્ય છે. એમની ભાષામાં કહ્યું છે કે આ ડેરી ઉપર આખું બનાસકાંઠા નિર્ભર કહી શકાય, કારણ કે ઘણા એવા ગરીબ લોકો છે જેમને 15 દિવસ પગારના રાહ જોઈને બેઠા હોય છે. ક્યાંકથી અત્યારે પૈસા એ લોકોને પણ મળી રહે છે. એનું કારણ એ છે કે 15 દિવસે પગાર તો આવવાનો છે ને, ત્યારે ભરી દેશે. એટલે આ એક જીવન નિર્વાહન માટેની આ બનાસ ડેરી ભવિષ્યમાં ચોક્કસથી જે રીતના આ માતાઓના આશીર્વાદ વરસી રહ્યા છે, તો 100% એશિયામાં નહીં પરંતુ વિશ્વ ફલકમાં પણ બનાસ ડેરીનું નામ હશે. નમસ્કાર.